ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ: બાબરા પંદરસો પંચાવન, બગસરા પંદરસો ઓગણચાલીસ, મહુવા પંદરસો ને અગિયાર. અગિયાર વાગ્યે અને સિત્તાવીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ પાંત્રીસ જેટલો ઘટીને પાંસઠ પોઈન્ટ ઓગણીસ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો અગિયારસો દસ રૂપિયા જેટલો ઘટીને ત્રેપન હજાર પાંચસો વીસની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર પચીસનો વાયદો બાર રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર આઠ અને જૂન બે હજાર પચીસનો વાયદો ચોવીસ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર છની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદા અને હાજર બજારનો પાવરફુલ સપોર્ટ કપાસ બજારને મળી રહ્યો છે. બાકી તમે જોઈ રહ્યા છો કે વિદેશી વાયદો ન્યૂયોર્ક cotton વાયદો પણ ઘટાડા સાથે ચાલી રહ્યો છે અને આપણો રૂનો વાયદો પણ ઘટાડા સાથે અત્યારે ચાલી રહ્યો છે. ટૂંકમાં કપાસિયા ખોળની વાયદા બજાર અને હાજર બજારનો સપોર્ટ કપાસ બજારને અત્યારે મળી રહ્યો છે. કપાસિયા ખોળનો જે સાઠ કિલોનો જે કોથળો આવે છે તેના હાજર ભાવ એકવીસો પચાસની આસપાસ અતિ સારી બ્રાન્ડ હોય તો તેના બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવ ગામડે બેઠા કપાસના ચાલી રહ્યા છે અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવ આપણને મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો અમે પ્રયાસ કરતા રહેશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો.